અમદાવાદમાં થયું તે ઘટના જોઈ શકો છો. કેટલો નજારો, આજુબાજુની સરસ મજાની હાઈવે પણ છે અહીંયા છે, તેનો પાવડર બનાવવામાં આવે છે. હાય ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી મિત્રો? તો બધા મિત્રો મજામાં જ હશો. તો આજે તો આપણા કંપનીના લોક તો ઘણા બધા તમે બધા મિત્રોએ જોયા હશે. તો આજે લગભગ આપણે કંપનીના ત્રીજા માળ ઉપર ચડ્યા છે અને આજે તો વાતાવરણ તો એકદમ સરસ મજાનું છે. તો કેવું છે તમને બતાવી દઈએ. અને અહીંયાથી કંપનીના બહુ ઊંચા ધાબા ઉપરથી કે કયા કયા ગામ દેખાય છે તે પણ તમને જણાવીએ અને કેટલું સરસ મજાનું દેખાય છે. તો જોઈ શકો છો આજુબાજુની સરસ મજાની ચોમાસાની સિઝન ચાલે છે એટલે સરસ મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો પહેલાં તો આ બાજુ સામે પાલજ ગામ છે, તો સરસ મજાનું પાલજ ગામનો નજારો પણ સરસ મજાનો ધાબા ઉપરથી દેખાઈ રહ્યો છે. ત્યારબાદ અહીંયા સામે ગમનપુરા ગામ છે, તો તે ગામ પણ સરસ મજાનું દેખાઈ રહ્યું છે. તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. અને મિત્રો, વાદળા તો કેટલા બધા સરસ મજાના છે, તમે જોઈ શકો છો. કેટલો બધો નજારો, એકદમ સરસ મજાનો નજારો છે ને કે આનંદ આવી જાય એટલો બધો સરસ મજાનો નજારો છે. જોઈ શકો છો પાછળનો ભાગનો નજારો એકદમ સુંદર છે. ત્યારબાદ અમારા કંપનીનું પણ તમને ઉપરથી વાતાવરણ કેવું દેખાય છે અને કેવડી મોટી કંપની છે તે પણ તમને બતાવીશું વિડીયોમાં. તો અમારી કંપની લગભગ વધારે નહીં તો 30, 40, 30 વીઘામાં જેટલી અંદરમાં કંપની હશે. જોઈ શકો છો, 30 વીઘાની અંદરમાં કંપની હશે. અને સામે છે બલોલ ગામ છે. તો બલોલ ગામમાં જ્યાં કંપની આવે છે, ગામ તો ઘણું બધું દૂર છે, પણ સામેની ભાગમાં ગામ પણ દેખાઈ રહ્યું છે અને આજુબાજુમાં ઘણી બધી કંપનીઓ પણ છે, જોઈ શકો છો. તો મિત્રો, વાતાવરણ આજનું જોરદાર છે. તો સામે બલોલ ગામ પણ દેખાય છે, તો તમને ઝૂમ કરીને દેખાડું. તો જોઈ શકો છો, બલોલ ગામનો નજારો પણ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ હાઈવે પણ છે અહીંયા, જે બહુચરાજી તરફ જાય છે મહેસાણાથી. તો હાઈવે પણ અહીંયાથી દેખાય છે. તો તમને થોડો નજારો દેખાઈ દઉં કે હાઈવે ટ્રક જતી જોઈ તમે. અને નીચેના ભાગમાં જોઈ શકો છો, જે વેસ્ટેજ ફીસ બનતા હોય સિરામિકના અને તૂટી જતા હોય તે પણ અહીંયા કામમાં લઈ લેવામાં આવે છે, તેનો પાવડર બનાવવામાં આવે છે. તો આ વિભાગમાં ઘંટી છે, જે દળીને પાવડર બનાવીને તેનો પણ મિત્રો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ સામે તમને ચમની જેવું દેખાતું છે, તો તે ઓએનજીસી છે. ઓએનજીસી તો મહેસાણામાં તમે જોઈ જશે કે કારણ કે જમીનમાંથી તેલ કાઢી અને રિફાઇનર કરી અને પેટ્રોલ, ડીઝલ, ઓઇલ બધું બનાવવામાં આવતું હોય. તો આમાં તો અહીંયા ઘણા બધા કૂવા છે, તો તે પણ તમને એક લોક બનાવીશું, તો તે પણ તમને બતાવીશું કે કેવી છે. ત્યારબાદ જોઈ શકો છો સામે જે ફીસ હોય તે બનીને આવ્યા હોય તેનો પણ અહીંયા ઢગલો કરેલો છે, સરસ મજાનો ગોઠવીને જોઈ શકો છો. ત્યારબાદ આ બાજુમાં પણ સરસ મજાનું વાતાવરણ છે. સામેના ભાગમાં અમારું ગામ છે. તો અમારું ગામ પણ અત્યારે તો ત્યાં જીબી નજીક છે ગામમાં, અને જીબી એટલે વિદ્યુત બોર્ડના ધાબળા સરસ મજાના કરેલા હોય ઊભા, એટલે તો ધાબળા અત્યારે દેખાય છે. તો તમને બતાવી દઈએ, જોઈ શકો છો આ ધાબળા છે. અને અત્યારે અમારા બે માણસો તો ત્યાં ઉપર બેઠા છે, જાણે કે વાંદરા બેઠા હોય એવું અમને લાગે છે અત્યારે. જોઈ શકો છો આ રીતે કંઈક વાતાવરણ છે. તો ચાલો, આજનું વેધર તો બહુ સરસ મજાનું છે અને વરસાદ તો આજે તો નથી આવ્યો, વરસાદ આવ્યો નથી આજે. અને આ પાણી તો ભરાઈ ગયું છે, 2 દિવસ પહેલાં આવ્યો હતો. ત્યારબાદ આ ચમનીની વાત કરીએ તો મિત્રો, અમે એક દિવસ એવું વિચાર્યું હતું, બધા મિત્રો જ્યારે બાલાજીમાં નોકરી કરતા ત્યારે અમે ઉપર ચડવાનું પણ વિચાર્યું હતું બધા મિત્રો કે એક દિવસ આપણે ચેલેન્જ પૂરી કરીશું ચમની ઉપર ચડીને, પણ આપણે તે જગ્યા બદલી નાખીને આપણી ચેલેન્જ તો પૂરી થઈ નથી. પણ કોઈક દિવસ આપણને હવે ટાઈમ મળશે તો તેની તે પણ ચેલેન્જ પૂરી કરીશું ને ચમની ઉપરથી વિડીયો બનાવશું કે કેવું દેખાય છે. ને જોઈ શકો છો આજુબાજુનું કંપનીનું વાતાવરણ કેવું છે અમારી, આવું કંઈક વાતાવરણ છે. ને આ બાજુ પણ સરસ મજાના બહુ વાદળછાયું વાતાવરણ છે. તો વાદળછાયાના વાતાવરણના કારણે તો એવું લાગે છે કે વરસાદ આવશે. તો જોઈ શકો છો આ ભાગમાં પણથી કેટલી બધી કંપની પથરાયેલી છે સિરામિકની. જોઈ શકો છો આ ભાગમાં પણ ઘણી બધી કંપની પથરાયેલી છે. અને આ નિશાન રાખવામાં આવે છે કે ગમે તે ઊંચી બિલ્ડિંગ હોય કે કોઈ બી નિશાન રાખવું પડે, કારણ કે અત્યારે તો પ્લેન ક્રેશનો ભય બહુ રહેતો હોય છે. કારણ કે આપણે અમદાવાદમાં થયું તે ઘટનાના આધારે આપણે વિચારીએ, પણ તે ઘટના અલગ હતી, પણ તે રીતે રાખવામાં આવે છે. જોઈ શકો છો આ રીતે કંઈક વાતાવરણ છે. અને હવે આપણે જઈશું ત્યાંથી ઉપરથી, આનાથી પણ હજુ વધારે જઈશું તો કેવું વાતાવરણ દેખાય છે તે પણ તમને બતાવીએ. તો મિત્રો, ત્યાં પણ સામે બહુ સરસ મજાની મોટી કંપની છે બાલજની. અડધો વેસ્ટેજ આ બાજુ પણ નાખવામાં આવે છે, જોઈ શકો છો. આ રીતે કંઈક કંપનીનું વાતાવરણ છે. અને મિત્રો, કોમેન્ટ કરતા રહેજો ગાઈસ કે અમારી કંપનીનું વાતાવરણ કેવું છે, ઉપરથી કેટલો સરસ નજારો દેખાય છે, તો કોમેન્ટ કરતા રહેજો. હવે આપણે ચડીશું આના ઉપર, આ પણ બહુ અધ્ધર છે, તો ત્યાંથી કેવો નજારો દેખાય છે તે પણ તમને બતાવીએ. તો ચાલો ગાઈસ, હવે તેનાથી પણ ઉપર આપણે આવી ગયા છે અને કંઈક નજારો આવો છે, જોઈ શકો છો. તો ત્યાંથી અહીંયાથી પણ કેટલો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો. કેટલો નજારાની તો વાત જ ના કરશો, સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે. પહેલાં તો આપણે હતા નીચે, લગભગ 10-15 પગથિયા નીચે હતા અને અહીંયાથી પૂરું કંપનીનું વાતાવરણ તમને દેખાશે. અને મિત્રો, આ કંપની તમને બતાવું કે એક વર્ષ થયું લગભગ અને પૂરી કંપની જે તમને કાળા સ્ટ્રક્ચરમાં દેખાતી છે, આગ લાગી ગઈ હતી તો ફરીથી પાછી બનાવી છે. અને બાજુમાં પણ રેસ કંપની આવેલી છે, તે પણ એક આ કંપનીનો ભાગ જ છે. જોઈ શકો છો, વાતાવરણ આવું છે. તો ચાલો ગાઈસ, જોઈ શકો છો કેવું વાતાવરણ છે. તો આજનો વ્લોગ આટલે પૂરો કરીએ છીએ. તો જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારા નવા વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવજો બધા મિત્રો, જય માતાજી, આવજો.